રામને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. આજે આપણે એક લગ્નમાં આવ્યા અહીં, તો એ લગ્નના તમને જે છે ને ગેટ બતાવ દઉં. તો જો આ ગેટે આવો કંઈક તમે જોઈ શકતા હો. જો આ ગેટે તમને ફોટો બતાવું, બરાબર? જરીક આખો બતાવ. તો જો આમ જો ભાઈ આ ગેટ છે, કંઈક આવો કંઈક ગેટ છે, તમે જોઈ શકતા હો. અને આપણે ગેટની અંદર જાઉં, આપણે સૂર્યાભાઈના લગ્નમાં આવ્યા અહીં. અને જો ભાઈ અહીંયા આપણે જો અંદર જાય અહીં, લાઇટોના જગમગ જગમગ થાય છે. જો ભાઈ બધા ફોટા જોઈ લ્યો તમે જરીક. અને અટાણ હાઈન થઈ ગઈ છે, પીઠીનું ટાણું થઈ ગયું. અને ભાઈ હમણાં કીધું ને આપણો વ્લોગ આવતા નતા, એટલે કોઈ ઉપાધિ ના કરતા કે આ ભાઈ કેમ હવે વ્લોગ બના વ્લોગ બનાવવાનું કંઈ બંધ નથી કરી દીધું. તો આપણે હે ને ભાઈ કીધું ના વ્લોગ નતા બનાવ્યા, બરાબર? તમે બધા એમ ના સમજતા કે આપણે વ્લોગ બંધ કરી દીધા હે, બરાબર? અને આપણે જો હે ને આજ વિવામાં આવ્યા છે સૂર્યાભાઈના, આજ પીઠી છે, બરાબર? અને હવે આપણે જો આ ગેટમાં બધે જોઈએ, લાઇટું ગોઠવું એ બધું જોઈએ ને હવે અહીં એન્ટ્રી પાડીએ, અહીં તમને હું વિડીયો ઉતારી અને બતાવીશ, બરાબર? પીઠી ચાલુ થઈ ગઈ છે, ડીજે વાગે છે, બરાબર? હાલો હવે એન્ટ્રી થાય તો તમને વિડીયો ઉતારી. આપણે ભાઈ એને પીઠી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આગળ એન્ટ્રી પડીએ. જો અમે ને આ અમાર પાડોશી બેઠા અહીંયા અહીંયા ખુરશી માથે, રોનકભાઈ ની અહીંયા બેઠા. ઓય હમણાં જો એક ફેર રોનકભાઈ મજામાં? કેવિનભાઈ બેઠો હે ને આપણે આમ કામ આગળ એન્ટ્રી પડીએ. કેવિનભાઈ મજામાં? મોબાઈલ જટે પણ આપણે દેવાન થતો નથી, વળી વિડીયો એને એમ થાય કાઢી નાખીએ. કેવિનભાઈ મજામાં? અમારા ગામનો વરણ છે ને ચા પાઈએ, તમારે કોઈને પીવું હોય તો ચા આપો ભાઈ, અમને ચા આપો. તમારે કોઈને પીવું હોય તો આવી જાજો ચા પીવા. બસ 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 ભાઈ બસ બસ. અમારા ગામનો વારન ચા પાઈએ, તમારે કોઈને પીવું હોય તો આવી જાવ. હાલો આ તા જો પાડો એ ચા ઓછો પીજે. તો ભાઈ જો વરાજ એન્ટ્રી મારી છે, જોઈ લ્યો. એને બાકી એન્ટ્રી પડી વરાજાની. વરાજાની એન્ટ્રી પડી ગઈ છે અને પીઠી પૂરી થઈ ગઈ, એન્ટ્રી પડે છે. જો ડીજે વાગે છે, જો ફટાકિયા ફૂટે ભાઈ.
એન્ટ્રી પડે હે ભાઈ. ફટાક્યો ફૂટી. તો ભાઈ આપણે આપણી મસ્ત મજાની એક્સયુની ચાવી લઈ લીધી અને આજે બીજો દિવસ ઉગી ગયો બરાબર. અને જો આપણે એક્સયુની ચાવી લઈ લીધી અને હવે જાનમાં જવાનું છે બરાબર. જો એક્સયુને આપણે જરીક લૂઈ નાખી અને હાલો આપણે જરીક તમને અંદર જઈને બતાવું, પછી રાધા આગળ જઈએ બરાબર આપણે. હા એ ભાઈ ઠરે થજો, જર્સી પહેરવી જો. અને ભાઈ જો આપણે એક્સયુનું ઇન્ટિરિયર અને આપણે માતાજીની સબી ફિટ કરી છે. આપણું ટ્રેક્ટરમાં પડ્યું હોય અને આપણી જો ફોર વ્હીલર આમને મેં ફોર વ્હીલ આપણે સાફ સુફ કરી નાખી. જો અહીં રાધા આપણી બાંધી છે, આપણે ત્યાં રાધાને જરીક વાર વાલું વાલું કરી લઈ. રાધા રાધા જો રાધા હાય કરી દે, હાય કરી દે. તો આ આપણી રાધા છે. અને જો અટાણે ને એની ટાઈટ પડતી હતી બરાબર, એના માટે આપણે કોથળો બનાવ્યો, એટલે હું ઓઢવાનું બનાવ્યું છે. તો જો આ ઓઢવાનું છે જો આવી રીતના. હા વડામાં તો જો વડામાં નાઈના વડામાં જય શ્રી કૃષ્ણ. વડામાં રાધાને જરીક વાલું વાલું કરી લે. રાધા હે આપણી વડામાં જઈ ગઈને વાલું વાલું કરે કાયમ.
મારી હાટું કેટલી હતી અમારે.
હે રાધા તને રાધા ભાઈ જો આપણે હે ને વાવેતરે કરી લીધું હે અને આ બકાલું વાવ્યું હે, રીંગણીયું વાવ્યું હે. જો આ રીંગણીમાં ઝીણકી હે ને એમાં રીંગણા આવી ગયા હે જો. અને ભાઈ આપણે ડુંગળી વાવી હે, લસણ વાવ્યું હે, ગુવાર, પછી કંઈક બીજું હે ભીંડા એવું કંઈક, અને જીરું હે ને વાવ્યું હે. હવે ક્યાંક ક્યાંક કોક કોક છોટા દેખાય છે. હાલો આપણે જીક જોઈ લઈએ. અને આમાં જો ગાજર હોય આ ઘેરા, અને જો આ જીરું છે ને આમાં દેખાય છે, તમને બતાવું જો જીરું હે ને આડા ક્યારે વાવ્યા અહીંયા, આમાં હે ને જો કોક કોક ક્યાંક ક્યાંક દેખાય છે આમ, એટલે ટૂંકમાં બધું ઉગીતા ગયું હે. જો આમ આછું આછું દેખાય, તમને દેખાડું, દેખાય ને આછું આછું દેખાય. તો ભાઈ આપણે આ મસ્ત મજાના હે ને બીટે વાવ્યા હે, જોઈ લ્યો. બીટે હે ને નામી કોરી ગયા, જો ઉડા ઉડા થઈ ગયા બીટ. હાલો જીરીક આમ જઈ અરોડા દેખાય છે વધારે પૂરતા. આપણે આજ વિવાહ જવાનું હોય એટલે જો નાઈ ધોઈને પાછા તૈયાર તો થઈ ગયા હે, બરાબર તમને હું કહેતો હતો. અને જો આમનું જીરું આવ્યું હોય ને તમને બતાવું. સાયા હે ને ભાઈ, જો આ તડકા હે ને કાયો ગાવ ઓછું ઊંઘે, સાયા જો કાયો ગાવ ઉગે. ભૂકાન છાયો છે ને, જો આ ભૂકાન, એટલે આ છાયા હે ને કાયો ગાવ ઉગે જો. અને જીરું ઉગી ગયું હે બધું. અને જો અહીંયા હે ને પારીની પારી હોય ને પારી એની બાજુમાં કાયો ગાવ ઉગે જો. આપણે ગિરનાર ચાર વાવી હતી, જો હાયરી ઉગી જો દેખાય. હા એટલે આમ હાયરી ઉગી છે આમ નામ જો આમ નામ બાહેરી. અને ગિરનાર ચાર આપણે બહુ થાય માંડવી. અને આપણે હે ને હવે હે ને જાનમાં જવાનું હોય તો હાલો હવે આપણે ઘરે જઈ, વળી વયા જાય આપણે પડ્યા રહે હું ઘરે ઘરે. અને હાલો અહીંયા જાનમાં જઈ તો તમને બતાવીશ. આપણે ફોર વ્હીલ લઈને જઈએ, ભવ્યભાઈ આપણા ભેગો હે. અને એ આગળ જો આમાં ગોખામાં નીકળવું હોય આપણે સનરૂફમાંથી. હાલો નીકળી વિડીયો ઉતારો. ભાઈ જો જાય આખી જાન, જાન આખી આવે હે વાહે. અને ડીજે આગળ જાય છે અને આપણી ફોર વ્હીલ આવી લઈ જો ફોર વ્હીલ જાય અને આપણે પાછા સનરૂફમાંથી નીકળ્યા. અહીં બે હજારનું ભેગ્યું થઈ ગયું છે જો. હાલો હવે વાં જઈને મળ્યું પછી ઉતારી. હાલો જાન લઈને આવી ગયા હે, જો અહીંયા અટાણે બધા બેઠા હે. અને આપણા ગામનું બોલાવી જો જો અહીં સૂર્યભાઈ નું થાય છે. તો જો અહીંયા રાજા બેઠા. વિવાહમાંથી આવી ગયા હે. અને હવે આજનો બ્લોગ અહીંયા જ કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બીજા બ્લોગમાં મળશું. જય દ્વારકા.